નમસ્કાર મિત્રો, તો આજે હું તમને બાઇકમાં સનેડાની સંપૂર્ણ માહિતી આપવાનો છું. જો તમારે સંપૂર્ણ માહિતી જોતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને બીજા ખેડૂત મિત્રોને શેર કરજો. તો મિત્રો, શું તમારી પાસે નાની ખેતી છે અને ટ્રેક્ટર ને મોટા સનેડાનો ભાવ બહુ વધુ છે અને દર સિઝને ટ્રેક્ટરને ભાડે લાવવું અને તેનું ભાડું બહુ વધુ પોસાતું નથી, એટલે કે આપણે નાના ખેડૂતો માટે ઓછા ખર્ચમાં અને આપના બજેટમાં આપણને, એટલે કે નાની ખેતીવાળા ખેડૂતને ઓછા ખર્ચમાં વધુમાં વધુ રિઝલ્ટ આપતું સાધન જોઈ છે. તો ચાલો હું તમને એની સંપૂર્ણ માહિતી જણાવું. તો મિત્રો, chamunda kheti ojar Jasdan આપણે માટે લઈને આવ્યા છે બાઇકમાં સનેડો. જી હા, મોટરસાઇકલમાં સનેડો. તો આમાં હાઇડ્રોલિક સિસ્ટમ પણ આપે છે અને રિવર્સ ગિયર પણ આપે છે અને આપણા વાવેતર પ્રમાણે ટાયરને અઠ્ઠાવીસથી માંડીને ચાલીસ સુધી એને સાંકડા પહોળા કરી શકશે. એટલે કે આપણે અઠ્ઠાવીસથી ત્રીસ બત્રીસનું વાવેતર હશે તો એ પ્રમાણે તમે એને ટાયરને સાંકડા પહોળા કરી શકશો. અને આ મિત્રો, આ સનેડો આપણને કોઈ પણ બાઇકમાં ફિટ કરી દેવામાં આવે છે. અને મિત્રો, આ લોકો ફોર વ્હીલ સનેડો પણ બનાવી દે છે, એટલે કે ચાર વ્હીલવાળો સનેડો પણ બનાવી દે છે. અને જો આ સનેડાની તાકાતની વાત કરીએ તો બે બળદનું કામ આપે છે અને તમામ પ્રકારની આંતરખેડ કરી આપે છે. અને જો પેટ્રોલની વાત કરીએ તો વીઘે પચીસથી ત્રીસ રૂપિયાનું પેટ્રોલ જોઈ છે. એટલે કે નાના ખેડૂત ભાઈઓ માટે ઓછા ખર્ચમાં વધુમાં વધુ સારું કામ આપતું સાધન. તો મિત્રો, જો તમારે આ સનેડો લેવો હોય તો આજે જ અમારો કોન્ટેક કરો. અમારો નંબર છે સત્તાણું બે એકોતેર જીરો સાડત્રીસ ઓગણચાલીસ અને અઠ્ઠાણું અઠ્ઠાણું નવ ચાલીસ. અને જો તમારે રૂબરૂ મુલાકાત લેવી હોય તો અમારું સરનામું છે આટકોટ રોડ, બાયપાસ સર્કલ, એમ ડી કહોર કોલેજવાળી શેરી, મારુતિ ગેરેજની સામે. અને અમારી બીજી દુકાન છે આટકોટ રોડ, વૃંદાવન ઇન્ડસ્ટ્રીઝની સામે, જાનકી એલાઇનમેન્ટની બાજુમાં, જસદણ, રાજકોટ, ગુજરાત.